કેટલું રડવું આવે છે, કેવા આંસુ પડે છે મારા. કોઈ સાની રાખવા વાળું છે નહીં, હમણાં જાતે લૂસી નાખ. Hello guys, good morning, welcome back to my channel. તો હવે અજયને બાય બાય કહી દીધું છે અને એ જતા રહ્યા છે ઓફિસે. તો હવે આપણે કરવાનું છે ઘરનું બધું કામ. બધું વિખણ ચૂથણ પડ્યું છે, એટલે ઘરનું વ્યૂ નહીં બતાવું. બહારનું વ્યૂ બહુ મસ્ત છે. નાસ્તા પાણી થઈ ગયું છે. નાસ્તામાં મેં પરાઠા કર્યા હતા અને હવે બપોરનું રસોઈનું જમવામાં હવે વિચારવું પડશે શું બનાવવું એ. અજયને મેં જોબ ઉપર મોકલી દીધા છે, નાસ્તા પાણી કરાવીને એ જતા રહ્યા છે ફ્રેશ થઈને ઓફિસે. તો હવે હું ઘરે એકલી જ છું. મારે હવે ઘરમાં બધું કામ પડ્યું છે એ મારે કરવાનું છે. બતાવું, વાસણ ને બધું બાકી છે, વાસણ ઉટકવાના બાકી છે. આ છે લસણની ચટણી, એ બીજો પતાવી ગયા છે, અજયને બહુ ભાવે છે. પરાઠા કર્યા હતા સવારે. કાલનો રોટલો બચી ગયો છે રાતેનો, એને પણ હમણાં હું વઘારી નાખીશ. રાતેનો રોટલો જે પડ્યો છે એને આપણે ફેંકી નથી દેવાનો, એને હું વઘારી નાખીશ. તો એની રેસીપી તમારે લોકોએ જોવી હોય તો આ વિડીયોમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા વીડિયો તમને ફર્સ્ટ પહેલાં પહેલાં મળી જાય અને તમે જલ્દી જલ્દીથી એને લાઇક કરી શકો અને જોઈ શકો. ઓકે, હું ફ્રેશ થઈ ગઈ છું, માથું પણ ઓરી લીધું છે અને હવે આપણે પતાવવાનું છે, આપણે નહીં મારે વાસણ ઉટકવાના છે અને રસોડું પણ ગંદુ પડ્યું છે તો રસોડું સાફ કરી લઉં. તો ચલો, હું હવે તમને મળું છું થોડી વારમાં, કામ પતી જાય પછી આપણે મળીએ રોટલાની રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય. તો હું બધું જ કામ કરીને નવરી થઈ ગઈ છું. રસોડું પણ મસ્ત ચોખ્ખું થઈ ગયું છે, વાસણ પણ ઉટકાઈ ગયા છે અને ઘર પણ ચોખ્ખું થઈ ગયું છે. તો બપોરના બાર વાગી ગયા છે ને હવે આપણે કરીશું વઘારેલા રોટલાની તૈયારી. તો ચલો ડુંગળી અને ટમેટું સુધારી લઈએ. તો આપણને જે જે વસ્તુની જરૂર પડશે વઘારેલા રોટલામાં એ વસ્તુ મેં લઈ લીધી છે. ત્રણ કાંદા લઈ લીધા છે, એક ટમેટું લઈ લીધું છે અને લસણ લઈ લીધું છે. લસણ અને આ જે લાલ મરચું છે એની આપણે પેસ્ટ બનાવવાની છે ખાંડીને. વઘારેલો રોટલો ખાવો હોય તો રોવું પણ પડશે, એટલું યાદ રાખજો. આ ડુંગળી ભાઈ આપણને રોવડાવશે જો. એટલે વઘારેલા રોટલા ખાવા માટે રડવાની તૈયારી રાખજો. કેવા આંસુ પડે છે મારા, મારા મોંઘા મોંઘા આંસુ વહી જાય છે.
કોઈ સાની રાખવા વાળું છે નહીં હમણાં ઘરમાં મોજૂદ, એટલે આપણે જાતે લૂસી નાખીએ, જાતે સાના રહી જઈએ.
તો વઘારેલા રોટલા માટે આપણને આ વસ્તુની જરૂર પડશે: લસણની ચટણી, કાંદા, ટમેટાં અને છાશ, અને આ જે રોટલો વધેલો હતો એના બટકા, ને જે આપણે સૂકો મસાલો હોય તે.
તો પહેલાં આપણે ગેસ ઉપર કઢાઈ ચડાવી દેવાની છે અને કઢાઈ ગરમ થાય એટલે એમાં તેલ નાખી દેવાનું છે અને તેલ ગરમ થાય પછી આપણે નાખવાનું છે રાઈ જીરું.
રાઈ જીરુંને આપણે ફૂટવા દેવાનું છે. રાઈ જીરું ફૂટી જાય એટલે એમાં લીમડો એડ કરવાનો છે અને લીમડો એડ કરીને તરત જ આપણે ડુંગળી એડ કરવાની છે. ડુંગળીને આપણે હલાવી લેશું અને ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. હવે ડુંગળીનો કલર થોડોક મીડિયમ ચેન્જ થઈ ગયો છે, લાલ થઈ જાય પછી થોડીક આપણે એમાં લાલ ચટણી એડ કરશું. તમારે જેટલું તીખું જોતું હોય એ પ્રમાણે એડ કરવાની. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે સાવ, નહીં તો પછી આ વઘારા છે એ બળી જશે આપણો. હવે આમાં આપણે ટમેટું એડ કરી દઈશું. ટમેટાને પણ થોડી વાર ચડવા દેવાનું છે. એમાં થોડાક મસાલા એડ કરી દઈએ હવે. હળદર, મીઠું અને ગરમ મસાલો, બધાને આપણે મિક્સ કરી લેશું. હવે અડધી મિનિટમાં આપણું ટમેટું પણ ચડી જશે. તો હવે આપણું ટમેટું પણ ચડી ગયું હશે. હવે આપણે આમાં આ જે રોટલાના બટકા હતા એ એડ કરવાના છે ને હવે એને મિક્સ કરવાનું છે. મિક્સ કર્યા પછી એમાં આપણે છાશ એડ કરવાની છે. ઢીલું કરવું હોય તો વધારે એડ કરવાની અને ડ્રાય કરવું હોય તો ઓછી એડ કરવાની. હવે આપણે ગેસની ફ્લેમ ફૂલ કરી દઈશું. હવે આમાં છાશ જ્યાં સુધી ભળી ન જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. જો રોટલો વઘારેલો કેટલો મસ્ત દેખાય છે અને સ્મેલ પણ એની મસ્ત આવી રહી છે. બસ હવે બે જ મિનિટમાં આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ જશે.
તો બે જ મિનિટમાં હવે આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ જશે. તો એને મેં ઉકળવા મૂકી દીધો છે. તો ત્યાં સુધીમાં તમે લોકો મને કોમેન્ટમાં જણાવો કે કેવી લાગી વઘારેલા રોટલાની રેસીપી, અને અગર જો કોઈ આનાથી અલગ રીતના વઘારતું હોય તો પણ મને જણાવો કે કઈ રીતના વઘારો છો તમે લોકો. છાશ ઉકળી ગઈ છે, તો ચાલો હવે હું ફ્લેમને બંધ કરી દઉં છું. ગેસ હવે મેં બંધ કરી દીધો છે અને આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. અને અમે થોડું ગ્રેવી રાખી છે, કારણ કે થોડી વાર જો પડ્યું રહેશે ને તો રોટલો બધી ગ્રેવી એબ્ઝોર્વ કરી લેશે, એટલા માટે. તો જો આપણો રોટલો કેટલો સરસ દેખાઈ રહ્યો છે, સ્વાદમાં પણ એવો જ હશે. તો આપણો રોટલો કેટલો સરસ દેખાઈ રહ્યો છે. હવે અજય આવે ત્યારે એને પીરસીશ અને ત્યારે હું તમને ટેસ્ટ કહીશ કે કેવો બન્યો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
તો અજયને આવતા લેટ થઈ જશે, તો હું જ તમને હવે ટેસ્ટ કહી દઉં છું. ટેસ્ટ કરીને
જો મેં ગ્રેવી રાખી હતી એ બધી ગ્રેવી રોટલાએ એબ્ઝોર્વ કરી લીધી છે અને એકદમ આમ મસ્ત ડ્રાય થઈ ગયો છે. વઘારેલો રોટલો મેં વાટકામાં અહીંયા લઈ લીધો છે. તો હું તમને હવે ટેસ્ટ જણાવું.
તો ચલો, આપણો વઘારેલો રોટલો ને હવે હું કરું છું એનો ટેસ્ટ. એકદમ ટેસ્ટી છે, બહુ જ મસ્ત છે, સાચું કહું છું, ખોટું નથી બોલતી. ખાતા જ રહી જાવ એવો ટેસ્ટ છે. I think આ અજય ખાઈ લીધો ને તો એ ડેલી મને રાતે એક રોટલો વધારાનો બનાવવા કહેશે. મેં ડેલી સવારે મારી પાસે આ બનાવડાવશે. હું મારા ખુદના જ વખાણ કરું છું, પણ બન્યો જ છે એટલો ટેસ્ટી કે મારે વખાણ કરવા પડે છે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો ઘરે, બહુ જ સરસ છે. ટેસ્ટ તમને આમ દાઢે વળગી જશે એવો ટેસ્ટ છે. એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો બનાવવાની, બહુ સરસ રેસીપી છે અને બહુ મસ્ત લાગે છે.
મજા આવી ગઈ દીકરા.
સિરિયસલી?
અરે એવું નથી કે વિડીયો ઉતાર એટલે મને અસલ જ રોટલો એટલે રોટલો.
ઘટશે ને તમને કા?
આટલું ખૂટે જ નહીં, પણ સારો હે ને એટલે ખૂટી ગયો.
તો અજયના પણ મને રિવ્યુ મળી જ ગયા છે.
ફાઈવ મેં સે ફાઈવ સ્ટાર.
ઓ ફાઈવ મેં સે ફાઈવ સ્ટાર. ચલો, તો આજનો વિડીયો મારો અહીંયા સુધીના જ. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.